હેલો મિત્રો, જય માતાજી, નમસ્કાર. એક દિવસ એવું બન્યું કે જાતરમાં, માતાજીની જાતરમાં એક ભાઈ હતા, એ પઢિયાર હતા અને એક પછી એક ભુવાજી આવીને ધૂણતા જાય, એક પછી એક ભુવા ધૂણતા જાય. અને આ ભાઈ પઢિયાર હતા, એ બધાએ રિક્વેસ્ટ કરી કે તમે પણ આવી જાઓ. તો પઢિયારે કહ્યું કે ભાઈ, હું ધૂણતો નથી. તે કે બધાએ એવું કીધું કે કંઈ વાંધો નહીં, દોઢ આપીને છૂટા. એટલે આ ભાઈ ઊભા થઈને આવ્યા અને હાથમાં ઘઉં લીધા અને પછી નીચે ઢગલી કરી અને પછી આમ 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 જોતા હતા. તો બધાએ પ્રશ્ન કર્યો કે તમે શું જોવો છો ભાઈ? તે કે ભાઈ, જોતો નથી, હું જોઉં છું કે અડધો દાણો ખોડું છું. અડધો દાણો હોય ને, તમે દોઢ માગ્યો ને, એટલે આ આ તો બધા આખા દાણા છે, અડધો જોઈએ ને એ ખોરું છું. પછી બધા કે ભાઈ, અડધો દાણો નહીં, દોઢ એટલે સાત થાય, નવ થાય, અગિયાર થાય, એ રીતે આપી દો. <laughs> બોલો, આવા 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 માણસો છે. હા, વેણ અને વધાવો એવું કીધું હોય તો ખબર પડે. <laughs>